Soch News, एक नई सोच के साथ।
સમાચારમાં વાત કરીએ તો કલોલ શહેર અને તાલુકા વિસ્તારમાં હવામાન વિભાગની આગાહી મુજબ છેલ્લા 7 દિવસથી વરસાદી માહોલ જામ્યો છે. વાદળછાયા વાતાવરણ અને સતત વરસાદના કારણે જનજીવન અસ્તવ્યસ્ત થયું છે. તો બપોરે 12 વાગ્યાના અરસામાં ધોધમાર વરસાદ પડ્યો હતો. તો આ વરસાદના કારણે શહેરના જાહેર માર્ગો પર આવેલા કેટલાક વૃક્ષો પણ ધરાશાયી થયા હતા. તો નીચાણવાળા વિસ્તારો અને રોડની સાઈડ પર પાણી ભરાવાના કારણે વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો પણ કરવો પડ્યો હતો. વાદળછાયા વાતાવરણને કારણે દિવસ દરમિયાન પણ વાહન ચાલકોને તેમના વાહનોની લાઇટ્સ અને સાઇડ ઇન્ડિકેટર ચાલુ રાખવા પડે છે અને આગળ પાછળ આવતા વાહનો સ્પષ્ટ ન દેખાતા અકસ્માતની શક્યતા પણ વધી જાય છે. સતત વરસાદને કારણે તાપમાનમાં નોંધપાત્ર ઘટાડો થયો છે અને વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. લોકોને બફારામાંથી રાહત મળી છે તો જગતના તાતને ખુશીની લાગણી છવાઈ છે. ખેડૂતોમાં આનંદનું વાતાવરણ છે, કારણ કે સારા વરસાદથી ચોમાસુ પાક સારો થવાની આશા બંધાઈ છે.